સીતારામ બધાને. આજે શું ઘરે સહી અને 3, 3:30 થઈ ગયા છે, તો વૈભવને રમાડું છું અને ઘરે જ છીએ. અને તો વૈભવ શેરીમાં રમવા ગયો છે, તો હું લેવા જાઉં છું. તો 3 વાગી ગયા છે અને ચાલીને જાઉં છું ધાબા માથે. હળવું હળવું હાલ જવા. તો ચાલીને જાઉં છું, 3 વાગી ગયા છે. હાલ રાખો, હા હાલે રાખો, હા હાલ રાખો, હાલે રાખ, હળવું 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 આસો કરતો. તો વૈભવ શું કરે છે? વૈભવ શું કરે? આજ તો ટોમી આવ્યો છે રમવા. હા, કોણ લાવ્યું? હે ધાર્મિક, હે ધાર્મિક, આ કોનો ટોમી છે? તારો છે? અહીં રમવા લાવ્યો? જો આમ, જો આમ મોઢું ચાટી ગયું આ મારી. તો આ વૈભવ મંડાણા છે રમવા. આવું મારતો નહીં, સપલું લીધું પાછો વળી. આવું લે, રોટલી ને ખાતો તો ગાંડા એને ખાવા થોડી દેવાય વૈભવને. ક્યાંથી લાવ્યો આ ગલું? જો આ ઘરે જાય નકર કવડી જાહે નહીં. કવડી જાહે વૈભવ. ટોમી આ ઘરે ની આ વૈભવ તો પાછો.
અમારે છે ને બે કૂતરા છે એટલા. એક ટોમી નામ પાડ્યું, બે નામ ટોમી.
હા, બે ના નામ ટોમી પાડ્યા.
હા,
તો એક બીજું ન પડાય?
હવે એટલા જ છે.
હવે મૂચાય ક્યાંથી લાવ્યો તું? વૈભવ ઉભો રે, ઉભો રે વૈભવ. હા, માથામાં ધૂળ નાખતો નકર મારી તો માથામાં ધૂળ નાખી દીધી. તો વૈભવ રમે છે, હું વૈભવ રમાડું છું. વૈભવ હાલ હાલ અહીંયા હાલ.
માં શું લાવ્યા? કેમ? વૈભવ, વૈભવ, હું છું.
ટાંકી ખોલવી ગાડીની.
ચાં જતો? મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે 6 વાગી જશે તો આજ વ્લોગ પૂરો કરીશું.